ગુજરાતનું ભરથાણા સૌથી કમાઉ ટોલ પ્લાઝા, વર્ષે 400 કરોડની કમાણી. જ્યારે કેન્દ્રને ટોલ પેટે છેલ્લા 5 વર્ષમાં રૂપિયા 1.93 કરોડની આવક. દેશમાં 3થી 4 દિવસમાં 5 ડિગ્રી ગરમી વધવાની ચેતવણી, જ્યારે ગુજરાતમાં 3 દિવસમાં 2થી 3 ડિગ્રી તાપમાન વધશે. ગાંધીના ગુજરાતમાં ઉદ્યોગોના નામે દારૂબંધી નાબૂદીનો ખેલ, જેમાં ગિફ્ટ સિટીમાં 24,000 લીટર વિદેશી દારૂ બિયર પીવાયા, 94 લાખની કમાણી. ચીનને ઉત્પાદનમાં પછાડવાની વાતો પોકળ સાબિત થઈ. કેન્દ્રની પીએલઆઈ સ્કીમનો ફિયાસ્કો, 4 વર્ષ પછી પણ યોજનાનું વિસ્તરણ નહીં કરવા નિર્ણય. વકરતી ટ્રાફિક સમસ્યા, પરંતુ અમદાવાદમાં ટ્રાફિક પોલીસની 50% જેટલી જગ્યા હજુ પણ ખાલી. કર્ણાટકમાં મુસ્લિમોને અનામત મુદ્દે સંસદમાં ભારે હોબાળો, કાર્યવાહી સ્થગિત. કોંગ્રેસ બંધારણ બદલીને મુસ્લિમોને અનામત આપવા માગે છે: રિજિજુ. કર્ણાટકનો હની ટ્રેપ વિવાદ સુપ્રીમ પહોંચ્યો, પીઆઈએલ કરાઈ, જેમાં મંત્રી સહિત 48 ધારાસભ્યો ફસાયાનો ખુલાસો થયો હતો. જસ્ટિસ વર્માની અલાહાબાદ હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરવા સુપ્રીમની કેન્દ્રને ભલામણ. જજની ટ્રાન્સફરના વિરોધમાં અલાહાબાદ વકીલોની આજથી હડતાલ. ડાઉ જોન્સ ઇન્ડેક્સમાં 578 પોઈન્ટનો પ્રારંભિક ઉછાળો. અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં અદાણી દ્વારા 91,000 ચોરસ મીટરથી વધુ સરકારી ગૌચર જમીન મેળવવા અરજી. ટ્રમ્પના નવા આદેશથી ભારતને ફટકાની આશંકા. વેનેઝુએલા પાસેથી ઓઇલ કે ગેસ ખરીદનારા દેશો પર 25% ટેરિફ: ટ્રમ્પ. રાહુલ ગાંધીના બેવડા નાગરિકત્વના વિવાદમાં કેન્દ્ર 4 સપ્તાહમાં નિર્ણય કરે: હાઈકોર્ટ. જ્યારે આ બાબતે કેન્દ્રએ 8 સપ્તાહનો સમય માંગ્યો હતો. ટ્રમ્પનું રેસિપ્રોકલ ટેરિફનું વલણ કૂણું પડવાના સંકેતો મળ્યા. 2 એપ્રિલથી વિદેશી સરકારો પર અમલની તૈયારી. મહુવામાં ભાજપના 18 સભ્યોનો બળવો, બજેટ પસાર ન થયું. દેશની 15 લાખથી વધુ કંપનીઓની ટીડીએસ રિટર્નની ભરવાની જફા વધશે. ગુજરાતમાં ઉદ્યોગની આડમાં ડ્રગ્સ બનાવવાનો વેપલો, ડ્રગ્સના હપ્તા ગાંધીનગર કમલમ સુધી પહોંચે છે. બીઝેડ કૌભાંડના સૂત્રધાર ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે ચાર્જશીટ, છના જામીન નામંજૂર. આઈપીએલની સિઝનમાં સુરતના ટેક્સટાઇલના વેપારીઓને રૂપિયા 70 કરોડના બિઝનેસ મળ્યો. ગુજરાત સરકારનો નિર્ણય, સરકાર દ્વારા હાઈકોર્ટમાં નવા 55 મદદનીશ સરકારી વકીલની નિમણૂક. અબુધાબીથી આવેલા બે પ્રવાસીઓ પાસેથી જીન્સમાં છુપાવીને લવાયેલું 2.80 કરોડનું સોનું ઝડપાયું. અમદાવાદ એરપોર્ટ પરથી છેલ્લા 2 મહિનામાં 15 કરોડનું સોનું પકડાયું છે. 2025ના પ્રથમ ત્રિમાસિકમાં મોટા શહેરોમાં મકાનોના વેચાણમાં મંદી. ટાટા કેપિટલની આઈપીઓની તૈયારી, રૂપિયા 15,000 કરોડ એકત્ર કરશે. શેરબજાર ઉછળતા રૂપિયા સામે ડોલર ગબડી રૂપિયા 85.49 બોલાયો. કેન્દ્રની અધિકારીઓ પર નિર્ભરતા, ભ્રષ્ટાચારના કારણે સ્કીમ નિષ્ફળ.
આરોગ્ય અને જીવન વીમા પ્રીમિયમ પર જીએસટી ઘટાડીને 5% કરવાની તૈયારી. રિલાયન્સ, અદાણી સહિતની કંપનીઓ પણ ઉત્પાદનના ટાર્ગેટમાં નિષ્ફળ. નાગપુર રમખાણોમાં બુલડોઝર ન્યાયથી હાઈકોર્ટ તંત્ર પર ધુઆપુઆ. આજે અમદાવાદમાં ગુજરાત ટાઇટન્સ તેના હોમ ગ્રાઉન્ડ પર પંજાબ કિંગ્સ સામે ટકરાશે. સીએમ પુષ્કર ધામીનું આકરું વલણ. ઉત્તરાખંડમાં 136 મદરેસા સીલ કરાઈ, હવે ફંડિંગનો સ્ત્રોત શોધવાનો આદેશ. તેલંગાણામાં બળાત્કારથી બચવા યુવતી ચાલતી ટ્રેનમાંથી કૂદી પડતા ઘાયલ થઈ. યુવતી ટ્રેનના લેડીઝ કોચમાં પ્રવાસ કરતી હતી.